પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે પાંદડે પાંદડે રેખા આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેનું સંકલન મહેશ દવેએ કર્યું છે. આ પ્રકરણમાંથી આજે હું તમને જીવનનો આનંદ આ પ્રકરણ વિશે થોડી વાત કરવાનો છું. વાત એમ છે, ત્રણ શિકારીઓ હતા. તે પોતાના ધનુષ અને બાણ લઈ અને જંગલમાં શિકારે નીકળે છે. ત્રણેય શિકારીઓ અલગ અલગ દિશામાં પોતાનો શિકારની શોધમાં નીકળે છે. પ્રથમ જે શિકારી છે એ ઘણી બધી જગ્યાએ ફરે છે, તળાવ છે, કિનારે છે કે જ્યાં એને જંગલી પશુઓનો શિકાર મળી શકે, પણ આખો દિવસ ખૂબ ભટકે છે પણ એને ક્યાંય શિકાર મળતો નથી. એટલે હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે અને પોતાના નસીબને ગાળો ભાંડતો ભાંડતો ઘરે આવે છે અને ત્યાં એની પત્ની અને એના બાળકોને ખૂબ મારે છે અને પછી પોતે પણ ગુસ્સામાં ગુસ્સામાં સૂઈ જાય છે. ત્યારબાદ બીજા શિકારી કે તે પણ આ પહેલા શિકારીથી વિરુદ્ધ દિશામાં શિકારની શોધમાં જાય છે. તેને પણ પહેલા શિકારીની જેમ કશું આખો દિવસના રખડપાટ પછી કશું એને પણ શિકાર મળતો નથી. તે થોડું નિરાશ તો પહેલા શિકારીની જેમ થાય છે, પણ પછી એ નક્કી કરે છે કે જેવી હરિની ઈચ્છા, આજે કંઈ કરશું એમ કરી અને ઘરે જાય છે અને તેની પત્નીને કહે છે કે આજે મને કંઈ શિકાર મળ્યો નથી, એટલે ઘરમાં જે કંઈ છે એનાથી ચલાવો. એવી જ રીતના ત્રીજો શિકારી છે, એ પણ પહેલા બે શિકારીની જેમ ખૂબ જંગલમાં રખડપાટ કરે છે, એને પણ કોઈ શિકાર મળતો નથી. પણ એ કે ઘરે તો લઈ જવું પડશે બાળકો અને પત્ની માટે, એટલે એવું વિચારે છે કે જંગલમાંથી કાચા પાકા કંઈ ફળ મળે છે, અન્ય પાનને લઈ અને જાય છે ઘરે અને એની પત્નીને કહે છે કે આજ મેં ખૂબ પ્રયત્ન કર્યો પણ મને શિકાર મળ્યો નહીં, એટલે આજે આપણે આ જે હું લાવ્યો છું ફળ ને એનાથી આપણે ગુજરાન ચલાવવાનું છે. અને ટૂંકમાં એ લોકોએ એવું નક્કી કર્યું કે ઈશ્વરની જેવી ઈચ્છા ફળાહાર કરીશું અને પ્રેમથી ઓટકાર લે છે અને આનંદમાં રહે છે. આ દ્રષ્ટાંતનું અર્થ એ થાય છે કે આપણે લગભગ લોકો પહેલા અને બીજા શિકારી જેવા હોય છે, પણ ખરા અર્થમાં જે ત્રીજો શિકારી છે કે જે કંઈ ઈચ્છા કે હરી ઈચ્છા બળવાન છે, જેમ રામ રાખે તેમ રહીએ. કહેવાનું તાત્પર્ય એટલું છે કે આપણે જે કંઈ ઈશ્વર જે રીતે રાખે એ રીતે આપણે રહેવું જોઈએ. અને આપણે પંચામૃતની વાત કરીએ તો દૂધ, દહીં, ઘી, સાકર અને મધ, આ પાંચ દ્રવ્યો મળે છે ત્યારે પંચામૃત બને છે અને એનો સ્વાદ કંઈક અલગ અને અલગ હોય છે. એવી જ આ સર્જકની બધી જ કૃતિઓમાં આપણે પંચામૃતના સ્વાદની જેમ કે મસ્ત સ્વાદ મળી શકે. અને આ પુસ્તકની અંદર એ એવા ચુમ્માલીસ બોધ કથાઓ છે, તો આ વાંચવું તમને જરૂરથી ગમશે. આભાર.